ગરબા ગુજરાતનું હાર્દ છે, પરંતુ નવરાત્રીને કોરોનાનું ગ્રહણ લાગતા ગરબા રમવાનો ખેલૈયાનો થનગનાટ પણ નિરાશામાં પરિણમ્યો છે. ત્યારે નવસારીના સંગીતકાર નિલેશ પટેલ અને તેમના વૃંદ દ્વારા પારંપરિક ગરબાઓમાંના એક બેઠા ગરબાને વિચારીને મૌલિક રચનાઓ સાથે ડિજિટલ સંગીત અને લાંબા અંતરેથી પણ સોશિયલ મીડિયાના માધ્યમથી અને ડિજિટલ સંગીત સાથે ગરબાઓ ગાઈને સો ગરબાઓનું આરાસુરી અંબા આલ્બમ માઈ ભક્તોને કોરોના કાળમાં ગરબા રમીને નહીં પણ બેઠા બેઠા સાંભળીને મા આદ્યશક્તિની આરાધનામાં લીન કરશે.
નમસ્કાર, હું દ્રષ્ટિ પટેલ બિલીમોરાના નિલેશ પટેલ પાસેથી ઘણા વર્ષોથી સુગમ સંગીત શીખી રહી છું અને આ વખતે કોરોનાના લીધે જે ક્વોરન્ટાઇન થયા છીએ આપણે, તો ગુજરાતીના મનને તો ગરબા વગર ચાલે નહીં. તો એમણે વિચાર્યું કે ચાલો બધાને જ ઘર બેઠા ગરબા રમવાની અને માતાજીની આરાધના કરવાની તક આપીએ. તો એમણે એ જ વિચાર સાથે દસ ગરબાનું કમ્પાઇલેશન બનાવ્યું છે, જેમાં અલગ અલગ ગરબા જેવા કે બે તાળી, ત્રણ તાળી, હીચ, ડાકલા એવા બધા જ પ્રકારના ગરબાઓને ભેગા કરીને એક આલ્બમ તમને સમર્પણ કરીએ છીએ. તેમાં મેં ડાકલા ગાયા છે, જેની લાઈન છે, જેની બે લાઈન હું રજૂ કરું છું. હે કાનુડા હે કાનુડા મારગ મેલી દે, મને ઘેર જવા દે, એમ રાધા કૃષ્ણને વિનંતી કરતું કરતી હોય એવું ગીત એમણે લખ્યું છે અને જાતે જ કમ્પોઝ પણ કર્યું છે. આવી રીતે એમણે દસે દસ ગરબા જાતે જ લખ્યા છે, કમ્પોઝ કર્યા છે અને ડિજિટલ મ્યુઝિક સાથે એમણે બનાવ્યું છે. તો આશા છે કે તમને બધા ગરબા રમવાની મજા આવશે અને માતાજીની આરાધના કરી.
ગુજરાતમાં વર્ષો અગાઉ મા આદ્યશક્તિની આરાધના સાથે ગરબા મહિલાઓ જ ગાતી અને રમતી હતી, જેમાં નાગર મહિલાઓ માતાની આરાધના પોતાના ઘરે બેઠા બેઠા શાસ્ત્રીય રાગો ઉપર આધારિત ગરબાઓ ગાઈને કરતી હતી, જે ગરબાઓ બેઠા ગરબા તરીકે પ્રચલિત થયા.
કોરોના કાળમાં જ્યારે નવરાત્રના આયોજન પર પ્રતિબંધ મુકાયો છે અને લોકોના આરોગ્યને ધ્યાને રાખીને પણ ગરબા થઈ શકે એમ નથી, ત્યારે નવસારીના બિલ્લીમોરાના સંગીતકાર નિલેશ પટેલે નાગરોના બેઠા ગરબામાંથી પ્રેરણા લઈ પોતાની મૌલિક રચનાઓ સાથે શાસ્ત્રીય રાગો પર આધારિત સો ગરબાઓનું આરાસુરી અંબા આલ્બમ સોશિયલ મીડિયા પર પ્રસિદ્ધ કર્યું છે. કર્ણપ્રિય આ ગરબાઓ દ્વારા કોરોના કાળમાં માઈ ભક્તો ગરબા રમીને નહીં પણ સાંભળીને મા અંબાની ભક્તિમાં લીન થઈ શકે તેવો સ્તુત્ય પ્રયાસ કરાયો છે.
આપણી કેટલીક જૂની પરંપરાઓને જાળવવાનો પ્રયાસના ભાગરૂપે એક વિચાર આવ્યો મનમાં કે પહેલાંના જમાનામાં ખાસ કરીને સૌરાષ્ટ્ર તરફ બેઠા ગરબા ગવાતા અને નાગર બહેનો ખૂબ જ કર્ણપ્રિય ગરબા ગાતા, તો આવા બેઠા ગરબા નું નિર્માણ તો થઈ જ શકે. આવા ગરબાઓ સાંભળવા માટે ખૂબ જ કર્ણપ્રિય હોય છે. આવો એક વિચાર પણ મનમાં આવ્યો અને માતાજીની ભક્તિ કરવાનું અત્યારે સૌથી સરળ માધ્યમ કદાચ અમારા જેવા સંગીતકારો માટે આ જ રહેશે એવો પણ મનમાં વિચાર આવ્યો. પહેલો પ્રશ્ન એ હતો કે વધારે મ્યુઝિશિયનોને ભેગા કેવી રીતે કરવા, કામ કેવી રીતે લેવું એમની પાસે. તો મેં ડિજિટલ મ્યુઝિકનો ઉપયોગ કર્યો. એની અંદર સિતાર, શહેનાઈ, ફ્લૂટ, પિયાનો આ બધા જ ઇન્સ્ટ્રુમેન્ટ્સ કોઈ પણ મ્યુઝિશિયન્સની મદદ લીધા વિના ડિજિટલી મેં તૈયાર કર્યા કમ્પ્યુટર પર, અને પછી એના ટ્રેક બનાવીને જે તે સિંગર્સને એમને ત્યાં એ ટ્રેક મોકલ્યા. મેં સૂચનાઓ આપી એ પ્રમાણે એમણે ગાઈને ફરીથી મને પરત કર્યા અને પછી એનું મેં મિક્સિંગ કર્યું છે. આ ગરબામાં લગભગ દસ જેટલા ગરબાઓનો સમાવેશ અમે કર્યો છે અને બાર જેટલા સિંગર્સ મોટેભાગે તો દક્ષિણ ગુજરાતના છે, સાથે બે તબલાવાદકો જે મારી નજીકમાં હતા તેમની મેં અહીંયા રૂબરૂ સેવા લીધી છે. અને એક બેન જે બહુ વર્ષો પહેલાં અમારા સંપર્કમાં હતા પણ મેરેજ કરીને ઓસ્ટ્રેલિયા એમને જવાનું થયું અને લગભગ દસ બાર વર્ષથી એ સંગીતના સંપર્કમાં પણ નથી, પણ મેં એમને પણ ગવડાવવાનો વિચાર કર્યો. તો મેં એમના માટે એક ખાસ પ્રકારનો લાંબો ટ્રેક બનાવ્યો. એમાં જે કોઈ વસ્તુ ગાવાની હતી એના મેં નાના નાના પાર્ટ્સ કરી નાખ્યા અને એ પાર્ટ્સને મેં મ્યુઝિક સાથે ગાઈને વારંવાર રિપીટ કરીને વચ્ચે બ્લેન્ક જગ્યા છોડીને તૈયાર કર્યો. એ ટ્રેક મેં એમને મોકલ્યો. એમને સમજાવ્યા કે તમારે આની અંદર આ રીત એ રીતે ગાવાનું છે કે જેમાં ટ્રેકનો અવાજ કે મારો અવાજ ન સંભળાય, માત્ર તમારો જ અવાજ આવવો જોઈએ. તો એમણે પોતાની ઘરે જ બેસીને સામાન્ય સીધા સાદા માઇક્રોફોનની અંદર જ રેકોર્ડિંગ કરીને મને એ ટ્રેક પરત મોકલાવ્યો અને પછી મેં એનું મિક્સિંગ મારા સોફ્ટવેરમાં કર્યું. એટલે આ રીતે પણ આ વસ્તુ શક્ય બની. ખૂબ જ દૂર હોવા છતાં પણ અમે એમનો ઉપયોગ પણ કરી શક્યા.
અને પછી વિચાર આવ્યો કે આટલા ગરબાઓ લોકો સાંભળશે તો ખરા, પણ એનું થોડું ફિલ્માંકન પણ થાય તો એ વધારે રસપ્રદ બને. તો એના માટે પણ મારા કેટલાક સ્ટુડન્ટ્સ અને મારા કેટલાક સંગીત પ્રેમીઓ હતા, તો એમણે તૈયારી બતાવી. વલસાડ, Navsari, બિલીમોરા, ઇવન સુરતના ચિંતન વશીના લાસ્ય કલાવૃંદે પણ આના માટે તૈયારી બતાવી. હવે આવા વાતાવરણમાં ઇન્ડોર શૂટિંગ જ કરી શકાય, આઉટડોર તો શક્ય નથી અને વધારે કલાકારોને ભેગા થાય એવું પણ બને નહીં. એટલે મોટે ભાગે ઇન્ડોર શૂટિંગ, ઓછા કલાકારોની હાજરીમાં થોડું શૂટિંગ થાય એવા પ્રયત્નો કર્યા. સુરતમાં એકસો ચુમ્માલીસની કલમ લાગુ પડી ગઈ, છતાં પણ ચિંતનભાઈએ એમણે જાતે જ તૈયારી બતાવી કે ના, મારે આ ગરબાઓ તમારા કરવા જ છે. તો એ લોકો પણ અત્યારે કોઈક બંધ જગ્યાની અંદર નાના પાયે અને થોડા કલાકારોની સાથે એનું શૂટિંગ કરી રહ્યા છે. તો આ રીતે બધાનો સહકાર પણ મને મળ્યો.
સંગીતકાર નિલેશ પટેલનું આરાસુરી અંબા ગરબાનું આલ્બમ પણ કોરોના કાળમાં વધુ ઉપયોગી બનેલા ડિજિટલના માધ્યમથી બન્યું છે, જેમાં સોશિયલ મીડિયાના માધ્યમથી દક્ષિણ ગુજરાતના અગિયાર ગાયકો અને ગાયિકાઓને જોડીને આલ્બમના દસ ગરબાઓ ગવડાવાયા છે. ગરબાઓનું સંગીત પણ નિલેશ પટેલે ડિજિટલી આપ્યું છે, જે કોમ્પ્યુટર ઉપર વાજિંત્રોના સોફ્ટવેરના ઉપયોગ થકી બનેલા છે. ડિજિટલ સંગીત સાથે ગરબાઓ ગવાય છે, જેમાં એક ગરબો મૂળ નવસારીના ગણદેવીની અને હાલ ઓસ્ટ્રેલિયામાં સ્થાયી થયેલી અંજલિ દેરાસરિયાએ ગાયો છે.
સખી
શમણામાં
જાતી સુખી સખી.
હું તબી.
હૃદય ચિતરાયણ મોહબાણ.
જ્યારે સુગમ સંગીતમાં રાજ્ય કક્ષાની સ્પર્ધામાં અવ્વલ રહેનાર નવસારીની દ્રષ્ટિ પટેલે ગરબા પર થિરકવા મજબૂર કરી દે એવા ડાકલા ગાયા છે. N T C News Navsari.